ભરૂચ બેઠક પર છોટુ વસાવા બીએપી ના નીચા હેઠળ લડશે ચૂંટણી પત્રકાર પરિષદ યોજી છોટુ વસાવાએ આપી હતી માહિતી ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસના હાથની ગેરહાજરી વચ્ચે કોમળ સામે આપના ઝાડુ બાદ હવે હોકી બોલના ચિહ્ન સાથે ફરી છોટુ વસાવા બીએપી પાર્ટી લઈ ચૂંટણી લડવા મેદાને ઉતર્યા છે ભરૂચ બેઠક પર આઝાદી બાદ પહેલી વખત કોંગ્રેસનો હાથ ઈવીએમ અને બેલેટ પેપર પરથી ગાયબ થયો છે ઇન્ડિયા ગઠબંધનમાં આપના ઉમેદવાર ચૈતર વસાવા ઉમેદવારી કરી રહ્યા છે ભાજપે સાતમી ટર્મ માટે પણ છ ટર્મના સાંસદ મનસુખ વસાવાની મેદાને આદિવાસી સામે આદિવાસી ઉમેદવાર તરીકે ઉતાર્યા છે ત્યારે ઝઘડિયા વિધાનસભા બેઠક પર પાંત્રીસ વર્ષ સુધી એક પણ હથ્થું શાસન કરનાર છોટુ વસાવા ચોથી વખત લોકસભા લડવા ભારતીય આદિવાસી પાર્ટી બીએપીને લઈને આવ્યા છે વાસના ગામીથી આજે છોટુ વસાવાએ પત્રકાર પરિષદ યોજી ભારતીય આદિવાસી પાર્ટી બીએપી ભરૂચ સહિત તમામ ટ્રાઇબલ બેઠકો પરથી લોકસભા લડવાની જાહેરાત કરી દીધી છે અને તેઓના ઉમેદવારો બે દિવસમાં જાહેર કરવાની પણ જાહેરાત કરી દીધી છે મીડિયા સમક્ષ છોટુ વસાવાએ કહ્યું હતું કે લોકો માનતા હતા કે ગુજરાતમાં જગ્યા ખાલી છે ટ્રાઇબલ માં ઘુસી જઈએ અમારી હાજરી પણ અહીં જ છે આદિવાસી ના હકો માટે પછી પણ લડીશું સોચ સોચ કે આધાર છોડ કે ચાંદ સભી સ્વીકાર કરેના હે आप सभी को जोहार आदिवासी परंपरा में अपने से ज्यादा उम्र के व्यक्ति को आदेश निर्देश निमंत्रण देना आदिवासी नैतिक मूल्यों में वर्जित है आप समझे इस चीज को ये मेरे से ज्यादा उम्र में है तो मैं उनको दिशा नि, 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 निर्देश वगैरह नहीं दे सकता निमंत्रण नहीं दे सकता क्योंकि बाप को बेटा नहीं दे सकता बेटा बाप बेटे को दे सकता निर्देशक इसीलिए हम चाहते हैं छोटे दादा हमारे संरक्षक रहेंगे और संरक्षक है और बने रहेंगे और हम चाहते हैं कि भारत आदिवासी पार्टी में भी छोटे दादा हमारे संरक्षक बने रहेंगे और रहेंगे बना हम बनाना चाहते नहीं ये बनने के लिए हम लोग इनको प्रेरित करते हैं हम आप हमारे संरक्षक रहो आदिवासी आदिवासी बाकी ये बात थी और हम लोग અમે ટ્રાઈબલ એરિયામાં ઘુસી ને એ લોકોને અમે માહ કરશું એટલા માટે અમે આ જે આપ પાર્ટી છે અરે ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માંગીએ છીએ પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે એટલા માટેની આ કોન્ફરન્સ છે અને

અને અમારી જે મુશ્કેલીઓ સમસ્યા જે પેદા થઈ છે હું માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ એ કોંગ્રેસની હોય ભાજપની હોય કે આપની હોય તો એ બધી જ જે ચૂંટણીઓ થઈ ને સત્તામાં આવ્યા એ બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈને લડવાના

એવા માણસો એવા જે એને લીડર માનતો નથી એ લોકો ગધેડાની ભૂમિકામાં છે એટલા માટે થાય છે અમારી પ્રજા જે આવી રીતના પીસાય છે જેના માટે એક શબ્દ નહીં બોલે એને અમે કેવી રીતના ઉમેદવાર માનશું તો ડેડ બોડી થયેલા લોકો છે ને તમે હમેશા યુવાનોની વાત કરો છો યુવા આદિવાસીની વાત કરો તો એ પણ યુવા આદિવાસી છે તો એમને સમાધાન કેમ છે વસાવા વેચી ખાતા હોય બીજાને તો એને કેવી રીતના અમે સપોર્ટ કરો પાર્ટી તો આદિવાસી આ આદિવાસીઓ તરફથી લડતો તો એનો જન્મ તો તેમાં થયો છે ને અત્યારે ક્યાં ગયો છે દેશનો મોટો ચોર છે એના કરતા બીજા નંબરનો ચોર આ કેજરીવાલ છે એમાં જાય તો અમારે શું સમજવાનું આવનારી લોકસભાની અંદર આદિવાસી વોટ બેન કે ભરૂચ બેઠક છે કે વિભાજીત નથી ના બિલકુલ નહીં અમે લડશું આ પાર્ટી દ્વારા એટલે બધા ભેગા થવાના છે અમારા તમારો પુત્ર મહેશભાઈને બાપ પાર્ટીમાં સમાવો માટે પ્રવેશ કોઈ કરાશે ના અત્યારે એની ચર્ચા કરવા જેવી નથી જૂની વાત થઈ ગઈ છે ભરૂચ લોકસભા માટે બાપ પાર્ટીમાંથી ઉમેદવાર કોઈ કહ્યું ને બે દિવસમાં નક્કી કરીને તમને જાણ કરી દઈશું